ના છે.
એ ખબર શું બનાવ્યું મને
આ મને પેલા પાણી મેળો આ અલગ થઈ ગયા.
આ બાપના જગાજી તો કેનો ભાજી જે એવટા પાણી
એવું છે.
હા,
અહીંયા તને ધોન ના નાખો.
શું જોઈ આગળ અલકાઈ કૂતરું કોઈ ના દોને.
આ કઈ મને મને કરતા કરતા હું ભાગ્યો.
ના ના, આ એવા પડ્યા જ હું જોયા.
આ તમારા સુખનો તો હા, આ તમારે ઇંગ્લિશ કોને શીખવાની?
સોનીમાં મારા છોકરાને મારા છોકરાએ શીખવાડ્યું,
હા હા, ઇંગ્લિશમાં ભણાવો કે
હા, જો ઇંગ્લિશ બોલી આ તો.
મને છોકરાએ શીખવાનું.
I what you do. આ મને ઇંગ્લિશ તમારા છોકરાને શું કહે?
અમારા છોકરા એમ કે આઈ એમ ફાઇન.
અહીંયા
અલા,
પછી શું કે
ભાઈ
આ તો ઇંગ્લિશ બોલી.
છોકરાએ શીખવાડ્યું મને.
મારા છોકરીને મને શું છે? આઈ એમ ગુડ.
ઓ ગુડ.
ગુડ એટલે ગુડ એટલે મને જ ખબર નહીં.
એટલે એ કેવું શીખવાડ્યું મને?
જબરું શીખડાયું તો મને તો.
જબનું શીખવાડ્યું.
અલ્યા મને તો આ શું શું ખબર છે, કાલ તો હું પેલા મારા જોશી આવી કે તમે કીધું આઈ એમ ગુડ એટલે કે શું બોલી ગયું.
ઓ
અહીંયા શેતાન કે આવું શીખે ગુડ એટલે મને ખબર નહીં કે કોને શીખવા કે આપણા શોખ ને કે આવું ઇંગ્લિશ કે મારે પછી કે આઈ એમ ગુડ ને કે ફાઇન. હા, બીજું માને આ તો ઇંગ્લિશ મીડિયમમાં ભણી પણ મને હવે ઇંગ્લિશ શીખવાની કે
તમને શું શીખડાયું?
એવું છે,
મને ગુજરાતી શીખાયું છે હવે.
શું શીખડાયું?
કેવું શીખવાનું?
એ વાગ્યો રે ઢોલ મારે, વાગ્યો રે ઢોલ
અલ્યા
એટલે એ જબનું શીખવાનું.
અંગર મારે, વાગે વાગ્યો રે
અલ્યા, નાચવા આયા છો ભાઈ તમે મારા?
મસ્ત વગાડ્યું.
અને આપણે નાના નહીં,
એટલે
એ બંધ થઈ જાઓ.
એટલે અમે ભા કરી દો બધાનું હતી
અહીંયા પણ ગણ્યમ જ છો.
નાના નહીં,
તો બે.
તમારા છોકરાને તમે શું શીખવાડ્યું? હા
અમને તો એ છોકરા એમ શીખડાયું, હિન્દી જ શીખડાયું.
હા, બાપ
ગલત વાત.
તાણી
દાદા હું શું કહું, દાદુ ટીચર શીખવાનો હોય
ગુજરાતી આવે છે નહીં. હા,
ના, દારૂ નહીં
હિન્દી
તો શું
શીખડાયો.
બોલજે, હિન્દી બોલજે કોઈ.
શીખવાડ?
હા, હારું આવડતું જ નહીં, શું હિન્દી બોલું?
આ શું કરવાનું?
આ તો પેલું રમેશ ના જેવું કરે.
પડી બધું. તમે કોઈ લાવી તૂટી ગયું.
તમે
અને પછી આપણા બેન છોકરાને ઇંગ્લિશ તો આવડી ગયું. કોઈક આવતું છે તો આઈ એમ ફાઇન એટલે કે શું ખબર નથી, એવું કઈને ભૂલ્યો.
અમન તો શીખડાવ.
હા,
અહીંયા પણ હું શું કહું,
અમન
એના માટે મારા છોકરા કન જવું પડે છે.
મને છે કે
તમારો છોકરો તો હોય.
હું બોલા, હું બોલા, હું બોલા, I am fine.
મારા છોકરા લંડન ભણે, લંડન. હા,
હા, જબરું બોલ્યા તો.
ગુજરાતીમાં કે હિન્દીમાં અંગ્રેજીમાં છે?
અને તમારા છોકરા સોની જેમ બોલતે શીખવા દે કે તમે.
સોરી ઈચ્છા એ પૂરી.
અને આ છોકરા જેવો અવાજ ગાડ્યો વચ્ચે આઈ એમ
અહીંયા
હા હા, બોલો બોલો બોલો.
ફાઇન.
હું શું કહું, તમે તો જ્યારે
હા, હું મારા છોકરા કાલ લંડનની ફ્લાઇટમાં બેસવાનો હતો તો તારી હું તો
હા હા, લંડન તો યા તો આલી તો શી
ભાઈઓ ભાઈઓ શું
કે બાજુ
છે આયા?
આવે?
આવ્યું. એ તો મારા છોકરા કીધું કે ગોરી ગોરી છોરીઓ હોય, ભૂરે ભૂરે લોકો હોય.
ના, જેનો છોકરીઓ જોવાનો
તમારી હિંમત છે આ છોરીઓ
અને કે ભાઈ
ઉંમર જુઓ.
જોવાની?
ના, પણ મારા છોકરા માટે કોઈક પસંદ આવે તો વળી ફાઈન દઉં. વળી કે ઈ છોરીઓ બોલે કે ભાઈ ઓ ઈજે જાવ, ઈજે જાવ.
પેલી કાર મુજીને સંભાળો ઘેર.
હા, અને એ કામુદીના હા, વળી મારા છોકરા
હા, અને આ ગોરી ગોરી જોવા જાવ.
આયા પરા.
મારા માટે ના, મારા છોકરા માટે.
તમે એમ પેલા સોન ઉપાડો, સોન પેલા જ.
હા હા, સાચી વાત.
શું ને તમે બને
અમેરિકા લંડન જવું છે.
હા,
હા, લંડન.
એ
હા, હા હેડો.
મારે ફોન કરવો
અને આ તો બે જણ
તમે વા બેહો.
તમે વાતો કરો, તમારી મિત્રતા હારી છે એટલે વાતો કરો.
આમાં તો ભાઈ અમે ભાઈબંધ છો.
શું કહો?
હું તો કહું ઓન દોસ્તી હારી આપણે તોડાવી
હા હેડો, આપણે બે જણ તોડે નહીં છે.
અને આ બહુ વાત છે આજે પણ
હેડો. હા એ
હું કહું એટલે તમે
કાલે તારા ફોન
હા ફોન
અને નહીં લાગતો ફોન.
ચાલ, કોને ફોન
બંધ બોલે.
એ તો માં દોશીને કરતો હતો.
કરવા દો? તમારા ડોશીને ફોન આનો વળી તમે
એટલે ડોશીનો નંબર મારા જોડે છે ભાઈ.
અહીંયા પણ એ તો હું ડિલેટ મરાઈ દઉં.
ના મારું હું અડી લે.
ના, હું
એટલે તમારા ડોશીનો નંબર ઓન કરી ચીપતા હતા મને.
આ હાલ મિસકોલ ના કરના મકાન ઘેર પડ્યો.
તમે ફોનમાં કર્યો દિનેશ માં દેજો પાછો, ખબર છે?
અહીંયા ના
અલ્યા ના લ્યા, એટલે આ તો હશે એમેલા છે.
ના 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 બન્યો, ના બન્યો બનશે ના ભાઈ, આમ જોશી છકોની બની જાય ભાઈ.
શું બની જાય?
છકોની થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
લ્યા લ્યા.
તમારે શું કામ આવતો પછી?
તમે આને તમે
હું શું કહું?
હા
બોલો
આ શું કહેતા આ સગનજી તો બહુ ખો ખો કરી ઇજ્જત કરી મારી એવું કહેતા મને હમણાં કહેતા હતા.
ચાને કહેતા હતા.
ફોન ફોન હું
અહીંયા અહીંયા આજે ચમ તારે આવું કરીને મારે આજે ભેગો રહીને મારે.
તમારે શી ખબર કોક કરવા માંગે એ તો.
હા હા ને બને અમે.
તમારે કાંઈ પૈસા લીધા હતા?
હા
હા, એ સબ ભેગો લઈને પૈસા.
તો એની વાત લેજો.
તમને એમ કહું, આ તમારા અંગાત ફરવાના, તમારા અંગાત ફરી એ રહ્યા કે ઓન તો કોઈ ઇજ્જત જ નહીં, રાવણામ લઈ જવું તોય.
હા હા, એવું કહેતો હતો.
હં
વાત કાઢવી પડે.
અમે વાત કાઢો તમે ખાલી. હો
શું વાતો કરે છો?
કોઈ ના, તો અમારી બેન પર્સનલ વાત હતી.
હા, ડબલી પાસે ને.
તો પછી અમાર માણસ શી ગયા તો
અને તમે કેમ જગાજી આવું કરવા મજા હું?
તમે બી કેમ આવું કરવા પડ્યા હો?
અને આ તો રામ રામ છે ને તો જોશીઓ જેમ ખાવા ખોઈ જોશીઓ જેમ.
હમ
તો નહીં રે હે.
હા હા,
દોસ્તો ભેગું જ નહીં ખાતા હોય.
ડોશી ભેગો જતો રહેવાની કે ડોશી બેન પેલો પેડો પડ્યો ને કે મને આલજો.
ના ના,
હા તમારી તો ઇજ્જત જ કોઈ નહીં.
આ તમે રાવણામાં પેલી ખોડવી પેલી હું કે હાકર વેચે આવડી આવડી હાકર ભાઈ ખીજામ લાવતા હતા ઘરે દો.
હે
કોઈ ના, હવે જવા જેવા જો મને બોલાવજો મને.
હા તમે લાયા છો તાણે જ આ કહેતા હશે તો.
ના ના, આ પરમદારે અમે પેલા મથુરજી ની ગયા ને તો મથુરજી શું કી કે તમારે મીઠાઈ વધી હોય તમારા ડોશી માટે નહીં છું બોલો એવું કહેતા.
હા શું કી હે આયા
ના, શું ઇજ્જત છે તમારી?
આ તમે પેલો લાડુ એટલે ખબર આપણા વામો લગન હતા ઈ કન તું તાર બાદ તપે લે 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 દોડે તું ગયે.
હા, અને આ તો નાનો
ના ના, શું ઇજ્જત છે તમારી?
આયા, તમારી તો ઇજ્જત કોઈ ના કરી.
યા
અને અમે આ નવનામ તમારા તમને ખબર છે ખાવા માટે.
ચમ આવે એવું?
હા હા,
આ તું સમાજમાં ભેગું બેવા નહીં આવતો, સમાજમાં પૈસા લેવા આવી સીધું.
તો શું કરવા આવું? ના ના કૃષ્ણ,
હા હે
શું ઇજ્જત છે તમારી?
તમને તો તું તારે કરે આલ્યો.
એ હું તને હજી મોનાની વાત કરું એટલે મોનાની વાત કર માજી.
હા હા
હા, નકર ખબર છે ને પેલા પરમદાદાજી શું કર્યું તું?
શું કર્યું તું?
કહું કહું
શું કરી દીધું?
શું કર્યું તું?
કહું કે ના ઉભો ને હું કહું.
ના કેજી ઇજ્જત ના કરતા છે.
હા જો,
હા કોણ?
આપણે અમે જ્યાં તા આપણે પેલા ની યાર તું આ પેલા શું સુરતજી ની,
હા
હા
તો અમે બધા બેઠા હતા, તો એને પાંચ માણસો બેઠા અને સુરતજી માથા સાઈડમાં લઈ ગયા.
હા હમ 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 હમ
અને શું કીધું ખબર કે સુરતજી બધા ખાઈ લો ને એટલે થોડું મને આલજો અને થોડી મારા ડોશીને આલજો,
હમ ઓ
હે
અને મારા છોકરાને મીઠાઈ વધારે ભાવે એટલે કે ઈ આલજો.
જેન નહીં ગયા.
એટલે કે અમે 2-3 દાડો મસ્ત આરામથી ખાઈ ગયો.
ઓ
આવું કીધું.
શું ખાવાના લેટવા થઈ ગયા હો?
તો તારી
આ હું એવું તો કીધું તું.
હા તારી મને સુરતજી આઈને કીધું તું કે અરે ઢેગાજી તો કે મને આવું કીધું. હું ત્યાં ખોટા
હા હા
શું ઇજ્જત નહીં તમારી?
મારા આજે લઈને આવું.
ટેકાભાઈ, તમારી તો ઇજ્જત જ કોઈ ના રહી.
અલી
એ મોનાની વાત કર, એ મોનાની વાત કર.
હા, તમને તો અલી અલી કરે.
અલ્યા ઢેકાજી,
ઢેગાજી તું છે, તારું નામ મને કે હે
યા શું જોવું ગયા તમારે?
હું ઢેકાજી હું તે ઢેકાજી જેવો રાખું.
હા
એટલે ઢેકલો થઈ ગયો છે, ખાઈ ખાઈને ઢેકલો થઈ ગયો છે.
હા
આ ઇજ્જત નહીં જાય.
તમારી તો ઇજ્જત જ કોઈ નથી.
અલ્યા આ તો હું મારો ભાઈબંધ હતો ને આટલી કલાક એટલે કોઈ કહેતો નતો.
એવું છે.
અને 4-5 પાંચ મત મીઠાઈઓ ખાઈ જાય છે.
આ તો
ઓય એક વાઈથી ઓમ ખાય અને ઓલા પરે પેલા આવીને કેમેરા વાળા લે ઓમ ધીરે ધીરે ખાય, જાણ કે હીરો તો ભૂસ્યો જ ના હોય. અને કેમેરો આમ ગયો ને એટલે એવું કરીને આ તારી બોન્યો.
હા એટલું બધું ખાઈ જાય.
આ તું લાડવા ગુંદી ના લાડવા આ તું આમ
હા, તમને તો તું તું કરે.
એ હું તમને શું કીધું?
અહીંયા શું ઇજ્જત છે તમારી?
મને તું
આજે
તમારી ઇજ્જત,
તારી વાત ના મને પસંદ નહીં.
તમારી ઇજ્જત નહીં
તમારી ઇજ્જત જ કોઈ.
તમારી.
આ ચીતે ખાધો ઠેલી ઠેલી લાઈ. આ ભાઈ મીઠા આલજો. ઓમ કઈ ઓમ કઈ આમ અંદર કઈ ઓમ કઈ આમ
હે
આવા ઘણું થઈ ગયું, આવા ઘણું થઈ ગયું.
અંદર.
હા, એટલે ધોતી પહેરીને જોઈએ.
જોજો
અને જેટલું તો હું 60 વર્ષનો 50 વર્ષનો છો તો ભાઈ
ના ના
ના,
ધોતું તો પહેરવાનો જ છે.
રૂમાલ રૂમાલ એમાં ભરાઈ નાખતા છે ને એવું કરીને
એવું છે.
હા ઈ
અને એવું
એ જ કરીને જો આ કોઈ
હા
આવા ઘણું થઈ ગયું.
આ કોઈ સાચું કેતા એટલે.
આવા માપનું ને આવા માપમાં રહેજો તમે.
તમે માપમાં રહો, હું માપમાં જ છું.
ના પાડ્યું છે ને ના પાડ્યું છે, આ પાડ્યું છે.
ના ના અમે શું કહો, અમે જઈએ ત્યાં અમારે મોજું થાય.
હો હો,
હા
અહીંયા પણ અહીંયા ઉભા ને માને નહીં મારતો મારે મારી
અને હું તો એનો આપણે મોજું થાય.
આપણે નીકળી જઈશું લડા તો.
મારું નામ મારું મને માર્યું, મને માર્યું, મને માર્યું. મારું નામ શું છે ખબર છે? છગન. મને માર, મને માર. હવે તો તું કેટલો આ આ આ આ બાપા રે,
અરે અરે, લડો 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 લડો, શું થયું શું થયું શું થયું શું થયું શું થયું શું થયું?
મને હું ના સોનું, મને હું ના સોનું, અમારે બી ના સોનું.
પણ શું થયું? ના ના ના, શું થયું શું થયું
મને ના
મને જેવું જેવું કહેતો તો
શું થયું? ના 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 ના, તમારે ના ના ના, શું થયું?
તમે વચ્ચે મત પડો,
મને કહો, મને કહો.
તમે વચ્ચે મત પડો, મારી ભૂલાઈ કરે.
ના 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 ના, આપણા ગામના, આપણા ગામના, આપણે આવું ના કરાય.
આટલા ગમે મારા ભગવાન દાદા પણ મારી ભૂલાઈ કરે, મારા ભેગું
ના ના, આપણા ગામ
મારી બધા બધા તું કહેતો તો
નહીં.
ના ના, તમે બેસી જાઓ, તમે સુખના બેસી જાઓ, આપણે બેસજો, તમે બેહો, તમે બેહો તો તમે હારું કયા તમારે, તમે શેઠા બેહો, તમે પાછું કોક તમે નવું કહ્યું શું થયું?
મને મારો કાન મને સહન નહીં થતું.
એ બેહો, તમે બે, તમે બેહો.
આ પેલા ચંદુજી ગબરું ગબરું ભાઈ રે ને એ બે બેઠા ને, મને શું કે કે છેલ્લી માતા લાડવા લઈને રૂમાલમાં હંતારે.
હા હા હા,
બોલો, આ જો ટેગનો
કોણ? શેમ ભાઈ?
આ મને ઉગી ગયા ઓમ લાડવા ખાય, આઈતે આઈતે ઓમ લાડવા ખાય, ઓમ લાડવા ખાય.
પણ જે સાચું એ તો કેવું જ પડે કે.
વિડિયો આવે, વિડિયો આવે, આઈતે ખાય.
પણ તમે મારી વાત સાંભળો, તમે કોની વાત કરો?
હા બોલો.
કોને તમને આવું કીધું?
આ મને કીધું, એને કીધું, હું નામ તો ના આલ્યું એનું.
ના, નોમ આલવું પડે ને તમારે, નોમ તો આલવું પડે કે તમે કોણ? તમને કોને કીધું આવું?
આ પેલા હું ગબરું છે.
ગભરું
હા
મને છગનભાઈ, આ ચંદુભાઈ કીધું.
ચંદુભાઈ. ચંદુભાઈ છગનભાઈ તમને જો મળ્યા હતા
આટલે.
અમે એમ બધા હોય બધા વાતો જ કરતા હતા સુખ દુઃખની.
હા
એવું?
હા હા
તમને ચોકણ વયકન વયકન કીધું?
હા, મને હોય મને લઈ ગયા અને કે હોય આવો છગનજી વાત પૂછો મને.
આ ઓભળતા હતા કીધું? હા
હું જો બોલો તો કે આવ્યું ને ભેગો તમને શું કે એમ બધી માટે લાજવા લઈ જાય એવું બધું કહે છે.
હા હા હા
એટલે મને આવ્યો કાલ મારા બધી ઈચ્છા હું નહીં સહન કરતી.
હા,
એટલે ભાઈ બીજું બાપ મારે જતોય પાસે મને તું તારી બોલાવે.
તમે
મને મને પેલું ગબરું ગબરું આ એમ કે આ લાડુ ઓમ ખાય, ઓમ ખાય, ઓમ ખાય.
હા,
આ ઘરે માટે
તમે તો લાગો જ છો, તમે ખાતા હશો, તમે લાગતા સાચી વાત કે.
વાત તો સાચી, વાત સાચી, પણ મેં જે કીધું ને એ સાચું કીધું.
હા હા,
અને હું કે ઘરે આટલે લાડવા ગાઈ, ઓમ ગાઈ, ઓમ ગાઈ, ઓમ ગાઈ. બધીમાં આ ડોસી માટે લાડવા લઈ જઈ.
આવું તો ના કહેવાય તમારો,
મારા જોશીન સોગન મેં એવું કીધું હોય ચૌહાણ, સાચું કહું, મારા જોશીન સોગન.
સાચું બોલો. કાકો ના પાડી.
મારી ડોસી ઘરે હું તમને કીધું હોત તો
તો મને તો પેલા ચંદુભાઈએ કીધું, તમે શું કર્યું?
મને ગબડ્યું અને મને ગબડ્યું જે કીધું તું એટલે.
પણ તમે એક વાત કરો, તમે ચંદુબા નિવાનું કહો ને, એ આખા ગામમાં એકલ ખોરાય.
હા બોલો.
હા
હા
હા તાણા, તમે નહીં ઓળખતા?
ના
હું ઓળખો પણ આવું તો અમને ખબર નહીં.
હા હે, હું તો વર્ષોથી ઓળખું ઈવન તો.
મને તો અમે તો કીધું.
એ તો એ આખા ગામમાં ઈવન ચોય રાસ્તી જ આવતી નહીં કે, એટલે એ બધાને લડાવતા જ ફરી.
હા
ઘડીકમાં તમને લડાવે, એક દાડો મને લડાવ્યો.
હા, એવું છે.
હા તાણા, એવું તાણા.
એટલે અમારે અમે તો
એટલે જુઓ, મને શું કહે, તમને શું કહે, કોઈ બી અલગ અલગ વાતો કરે છે. અમે એકબીજાને લડાવડાવે છે. એટલે તમે હા તમે ના કીધું હોય તો તમને કેમ શોર્ટ સેટલ લઈ જઈને કીધું? સેટલ લઈને તમે ચડાયા ને તો તમને ઓય ચડાયા ને ઓન પેલો એ ચડાયા, એમ કઈ તમને ચડાય ને તમને લડાવડાવવા માંગે.
શેતન લઈ જઈને કીધું. આ તો આવું તો ના હાજુ, પણ
હા, એ જે છું એ અમને કહેતા અમે અમારા ઘરે જોશું.
તો જ્યાં એ તો જ્યાં. હા, તો તમે લડાઈને સટકી ગયા.
અમે પાસે ચારે ખબર અમે લઈ જાય ઉપરી ચારે જ કીધું કે અમે તો
હા,
હા હા,
હવે હેજો.
તા તમે લડાઈને સટકી ગયા મને લાગે.
પણ અમને તો આવું નથી.
તમે છોડાવવા આવ્યા
ના,
ના, આ તો હારું થયું તમે આ નકા તો લડાઈને મરી ગયો.
હતા? આ તો સારું કર્યું કે હું અહીંથી જાતો તો મને યાદ કરે કે ચમ લડો એ લાવતી જવા દેજે, આગો થાય એટલે હું આગો.
પણ હું શું કહું, આજે કોઈ લજાવાય ના, કોક ખોટું નકા આપણે લડાઈ ના મરી તો
હા, ના લડાવરાય ને તો ભાઈ એ તો સારું હું આવ્યો તો તમે બચી ગયા, તમે બચી ગયા, નકર તમે લડાઈ લડાઈ મરી ના જો.
ના. સાચી વાત, આવું ના. હવે તો ખાલી ગોમમાં મળવા છે. હું ચંદુલાલ જો એના
હા, ગબોના
તમે તો પાકા ભાઈબંધ,
તો એના
ના,
તમે તો પાક્કા ભાઈબંધ.
બધો કોણ તો મારી ડોશીની સોગન
ગબોયા ના.
હા હા, ડોશી છો
તો હવે અમને
હા,
તમે તો પાક્કા, તમે તો
છોડ્યું.
મારી ડોશીની કસમ, મારા ગળાની કસમ, મારા ગળાની કસમ.
પાક્કા ભાઈબંધ, તમારી દોસ્તી તોડાય કરી. તમે તમારા દોસ્તી પર વિશ્વાસ ના આવ્યો.
અમે તો રામના મારે જાતા અરે ચા પીચા એટલે આવું દેખવાનું ના.
એટલે ઈવોને શું ખબર હે, ઈવોને રાવણામાં કોઈ નહીં બોલાવતું આખા ગામમાં, બાર ગામમાં, આપણા ગામડામાં તો રાવણું હોય ને તો ઈવન કોઈ નહીં બોલાવતું.
એટલે પેલા તો જારે જો
એટલે તમે
એટલે પેલા ગભરુજી તો જાય ને
એટલે
હા
એ તો હોય ને ભાઈ બેઠા હોય,
હા
હા
અને પેલા ખાલી એક છોકરાને મેળવા જ હોય અને છોકરાને લેવા જ હોય છે.
હા, એટલે તાણ.
હા,
એટલે મને તો ખાલી ગામમાં ભેળા થયા બધો મારી ડોશીની
હમ હારું
મારા ગળાની કસમ, હું
સગન.
હેડો, તમે હું જાઉં,
એવો જ થાપાવો.
હા જોઈએ પછી અમે
તમે લડાજો ને તો હેડો હું જાઉં, બરોબર?
હા
આવજો.
હવે તમે ના લીધો, આ ખાલી
તમે લડાજો ને, બરોબર?
હા, ના લડો.
આવજો.
ગામમાં એમ ભેળા થયા આવ્યો.
હારું આવજો.
અને અને ગામમાં મને ભાજી નાખ્યું ભાઈ, તો બોજ્યા જુદા કરી નાખું એના.
બા બા, હાલો, બાકી મેં વાત કરી. આપણી દોસ્તીનું ચૂપ ચૂપ તૂટી ગયું.
એ બીજું કઈ આપણે રાવના મારી નારી જો છે એટલે એને બને ત્યાં છો બને.
હા, બધા બોલાતું નહીં એનું તો.
હા, ડોશી માટે ભાઈ લાજવા કોણ લઈ જાય?
હા
એટલે આપણે હારે હારે માણસો બનાવી હી.
હા, મોટે મોટ
એટલે મન માટે નથી તને લાજુ ને તો સોની હો, મને ખબર નથી.
મને તને લાગ્યું તો સોરી.
મને આ મોચા તું તો મારા ભાઈબંધ.
હવે હા.
હવે તારા માટે ગીત ખાવ આ ભાઈ.